સો કેમ છો ગાઈસ? વન્સ અગેન તમારું મારી આ ચેનલમાં સ્વાગત છે. શું કરે બધા? બરાબર? ઠંડી પડે કે નહીં? મારે અહીંયા ઠંડી પડે કે ન પડે, આપણે ચોવીસ કલાક ગાદલામાં જ, બરાબર, એટલે રેકોર્ડિંગ કરતા હોય. અને હા ગાઈસ, વન્સ અગેન છોલી, કેમ કે આ થોડુંક રેકોર્ડિંગ કરવું પડ્યું એમ છે, એટલે છોલી છોલી કરું છું તમને લોકોને, એટલે માફ કરી દેજો, બરાબર? કારણ કે આપણે ગેમ પ્લેનું રેકોર્ડિંગ ભૂલી ગયા હતા આપણે, એટલે પછી રેકોર્ડિંગમાંથી આપણે બધી વસ્તુ લીધેલી છે.
चीटिंग करता है तू, चीटिंग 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 करता है तू।
જરાક જવા દેજો. તો ગાઈસ, આપણે વધારાનો ટાઈમ વેસ્ટ કર્યા વગર આપણે ગેમ પ્લે ચાલુ કરી દઈએ, બરાબર? ઝીરો એટલે સ્ટાર્ટ, બરાબર? ચાલો, ઓલી સાઈડ, ઓલી સાઈડ, ઓલી સાઈડ હાલે કરો. હાલ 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 હાલ, આપણે બી હાલ હાલ હાલ. ક્યાં રહી ગયો? હાલ તો, હાલ તો પાછળ હાલ તો, હાલ હાલ હાલ. ખમ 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 ખમ, ધીમે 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 જવું જો હે. ઓય હલે હલે, વાં બગડાટી બોલે. આપણે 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 વધારે બગડાટી બોલાવી. હાલ હાલ હાલો હાલો હાલો. એ દેખો, એ દેખો, આવા દે, આવા દે, આવા, આવી જા, આવી જા તું ભાઈ, આવી જા. પૂરું કરી નાખી. ખમ, તારું અવાજ થોડોક વધારે દે, મજા આવે, થોડાક સુકૂન મળે થોડું ઘણું.
Thank you.
હા, બંદા ડાઉન કરીને એટલે અલે આ કબૂતરું ડાઉન ડાઉન થા. હા વાહ, ડાઉન થઈ ગયું એ કબૂતરું. હાઈસ, ઓલે કોણ હે, કોણ હે કબૂતરું? આ બા, કબૂતરું બીજું મળ્યું એ, બીજું મળ્યું. ઉપર ઊભો રહેતો તું, ઊભો રહેતો, ઊભો રે, ઊભો રે, ઊભો રે. હા એમ, હા એમ, સાઈડમાં રે, સાઈડમાં રે. હા એમ, મારી દેવાનું મન થાય તને. ઓલી સાઈડ જવું પડશે. ના ના, પાછા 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 આવી દેખાય તો મળી જાય તો. હા, એ કબૂતરું મેડીમાં રે, કબૂતરું મેડીમાં રે. હા બા, ગયું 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 કબૂતરું ગયું એ. હા બા, હા એમ, પૂરું પૂરું પૂરું. હા એમ, ડબલ ડા ટેક ડાઉન નહીં, હમ ડબલ કબૂતરા. તો હવે ગાઈસ, કોઈને ક્યાંય દેખાય છે? ક્યાંય ક્યાંય દેખાય છે? આમ જોતા જરાક. એ એ એ એ કબૂતર મળી ગયું, મળી ગયું, મળી ગયું. હા એમ, હાથમાં આવ, હાથમાં આવ. બીજું એ હોય પાછળ પાછળ બે જોડા લાગે, જોડા. ના ના આવે, એ સેમ કેરેક્ટર. હા, જોડા ક્યાંથી હોય? હું ખોટી કોકની જોડી બનાવી દઉં બેઠી બેઠી.
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
જો આપણને એક lakh like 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 કોણે આપ્યો એ જ બતાડતું. સોરી ગાઈઝ, લાઈક ક્યાંથી બતાડે આમ? હગો ઓલી સાઈડ જવું પડશે. આને કાંઈ ગો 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 ના કરતો ભાઈ. હવે બીજી વાર તું પીવરાઈ દેશ તું. બે મિનિટ ખમ બટા, આવું હું હું આવું. ખમ બટા, ખમ. હા એમ દેખાયો તો જોઈને ખબર હે ભાઈ, એની યાદ છે ભાઈ. હવે કાંઈ બાડા હી અહીંયા ખબર હોય તો ડિસ્ટર્બ કરા, મેડી નો મારવા દે. ભાઈ તાર મજા આવી ગઈ ભાઈ. ભૂલથી આપણા બધા એને થઈ ગયા હો ભાઈ. ધુવાણા તો જો કાઢ્યા, પણ બિચારો મેમથના એરિયામાં બિચારો મેમથ ગુજરી ગયો. હા, પણ તોય છેલ્લે એના હાડકા કામ આવ્યા હો ભાઈ. બસ બસ, હવે બસ હોય ભાઈ, ધુવાણા બહુ કાઢ્યા. હવે આ ચોટલી જ જો ઉડે. એ આમ જોતો જરાક, આમ જોતો, આવ્યો પાછો, આવ્યો આવ્યો, આમ જોતો. બસ બસ, ખમા મારી ખમા. આની માથે કોક પાણી નાખો, નકર આ ઊંધા ધૂંધમાં આપણને જ ઉડાડી દે. ખમા. હાલો ભાઈ, બહુ વાર લગાડી ભાઈ, રાઉન્ડ ચાલુ કરો. હા એમ, હા એમ, ફટાફટ ઉડાડવા થાય. હેડ મારવા હોય તો પછી કામ તો આવે ને. રેડી જ ન હોય, અચાનક ચાલુ થઈ જાય ગમે ત્યારે. ક્યાં ગયો? આ કબૂતરો દેખાડો. હેડ હેડ હેડ, સીધો હેડ હો. લાગતો નથી, સીધું ઉપર. હા એમ, હા એમ, હા એમ, હા એમ, શાબાશ. પૂરું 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 પૂરું. આજુબાજુ એ ભાઈ, એ નહીં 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 નહીં, સારી આ ચોટલી ચોટલી છે ના, ચોટલી આવી રહી આપણી, આપણી ચોટલી છે એમ. એ સામેવાળાને આપણે કાંઈ લેવા દેવા ન પડે ભાઈ. સાઈડમાં સાઈડમાં એમ, સાઈડમાં જા, સાઈડમાં જા, સાઈડમાં જા. દેખા હે તું, દેખાસ દેખાસ દેખાસ. ચોટલી તારી મુંડી ઉડી જાય હમણાં. આઠની એચપી જોઈ દીધ ભાઈ. ઓરેન કુમાર, હવે તમે તમારું કમાલ બતાડો. મેડિયું બહુ મારી તમે, થોડાક ઊભા થાવ તમે, બરાબર? હા એમ, જ્યાં હેડ લાગતા હોય અથવા તો ગનનો અવાજ આવતો ત્યાં જોવાય. હા એમ, શાબાશ. અને સામેવાળાનું પૂરું જ કરી નાખાય. હા એમ, હા એમ, હા એમ. હવે જો નીચેમાં જો આવી રહ્યો, આવી રહ્યો. એમ કહીને બાકી ન રખાય, બિચારાને કરે ને રિવાઈવ થઈ જાય બહુ હમણાંથી તો. થોડોક ઉપર જા. હા એમ, હા એમ. ત્યાં બીજી, હા બીજો કરોડિયો આપણો, એ કરોડિયાને જીવનદાન તો દે. તારી ઊભો રહો તો. અહીંયા ઓરી ઓરી ઓરી, રેવા દે ભાઈ, રેવા દે, કમરમાં દુખાવો ઉપડી જાય ખબર હે. તો દોસ્તો, આપણા સામેવાળી ડોડાઈ ટીમ પણ એક રાઉન્ડ રહી ગઈ છે. હવે આપણે આપણી વારી છે, બરાબર છે? આપણે હવે મેકટેન, મેકટેન ઓ ભાઈ, મેકટેન લઈને હાલે હાલ કરોડી, હાલ હાલ લેતી જાવ, હાલ તને હાલ. આ માથે ચડીને પણ આને એને જ એ જ કામ હોય, માથે ચડીને જ દોડવું હોય. આ ચોટલી જ નીકળો. હં કાંઈ વાંધો નહીં, કરોડિયો નહીં તો તું હાલ ને ભાઈ, આપણે મારવાથી કામ ને. થોડાક આઘા રહેવા, થોડાક આઘા એમ હંતાઈને હંતાઈને મારવાનું. દેખાય બંધો? એમ હા એમ, હાલ ગયો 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 ગયો, હા એમ ગયો ભાઈ, ગયો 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 ગયો. કિલ ચોરી કરમાં હારા, કિલ ચોરી કરમાં, શરમ નથી આવતી તને? ઊભો રહીને પાછો લૂંટ કરવા બેસી ગયો છે. ઊભો રહે તો પાછળ પાછળ આવે, જો તો પાછો મારી પાછળ ન આવ, બરાબર? હા એમ આગો જા, થોડોક થોડોક આગો રે. હા એમ મારા હા હું શું જોઈશ? હા એમ જો ને, સામે પાછા આવતા નથી મેકટેન મારા હાથમાં. મરને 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 ભાઈ, આ ભાઈ ગ્લુ લગાડીને બેઠા. મરને ભાઈ મરને, થોડોક મરવાની એક્ટિંગ કરી લે એક ગેમમાં પ્લીઝ. આપણે થોડીક મેડીમાં લે. આજો પાછો આવ્યો ફરી ફરીને આપણી પાસે પાછા આવ્યો. હા વાંધો નહીં, વાંધો નહીં. હા તાપણું કરી લે ભાઈ, આપણે ત્યાં રાઉન્ડ પૂરો કરતા આવ્યો. તું તાપણું જ કરી રાખો ને. હવે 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 કેટલો બંદા બચ્યા હે? હવે ઉપર એક બચ્યો છે ને બીજો ડાઉન તો હે. કોઈને દેખાય છે ક્યાંય ગાઈસ? કોઈને દેખાય છે ક્યાંય હે બંદો? આપણે ત્રણ જીવતા હી, બરાબર હે? આપણું એક કબૂતરું વયું ગયું હે. હવે જોવાનું આપણે એ કંઈ દેખાય છે આમથી આમ ધીમે ધીમે દોડવું પડે આમાં ભાઈ, બરાબર? ક્યાંય હે? આ હે, ડાઉન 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 કર, મારો કોક મારો ભાઈ, પૂરું. હાય સાઈ એમ. હવે આ ચોટલી આવી હો, કામ તો આવી આ ચોટલી. સારું ગાઈસ, આપણે એક રાઉન્ડ જીતી ગયા એની સામે, તો એના માટે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ, બરાબર? અને આપણે ગન્સ બન્સ લઈ લીધી છે, એટલે પરાફાલ અને મેકટેન જ છે, બરાબર? હાલો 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 જ ચાલો. પહેલાં હે ને સ્ટ્રેટેજી જાણવી પડશે આપણે, એને ધીમે ધીમે હાલું જોઈએ. પહેલાં એક બે જણાને આગળ જતા આપણે હંતાઈ જવાય. ઉડાડી દે, ઉડાડી દે, ઉડાડ ઉડાડ ઉડાડવાની વાત કરી ત્યારે બહુ બધા આવી જાય પાછા હો માથે. હા એમ તોફાન મસ્તી નહીં કરવાની, બધા ડાઉન થઈ જાય, ડાઉન થઈ જાય. હા એમ, હા એમ, પહેલાં આપણે ડાઉન થવું પડશે. હા એમ, આપણે નીચું થવું પડશે બાપા, નકર આપણને ઉડાઈ દે. હાવ ડાઉન થઈ જાય પેલા. ગયા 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 આપણે. આ તો જો, આ તો જો, આ તો જો ભાઈ, હવે તારા ઉપર, તારા હાથમાં છે. મેડી માર લે તું, ગમે એ કર, ખાઈ પીને છપ્પન ભોગ ખાઈને બેસ. ટુ વન બી ફોર કરશે કે નહીં આ?
ધ્યાન રાખજો માણા ભાઈ, મેડી માર માર કરે. હા, કેમ હાલશે ભાઈ તારે? જો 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 જો, લો લો લો, અહીંયા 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 ધબધબટી. અલા ભાઈ દેખાઈ, જો, જા જા જા, અહીંયા હાઈ દેખાણો, ઊભો તો રે. હા હા, મને આ ગન ગાઈસ ફાવે જ નહીં આપણને. આવી ગન આમ ધડ ધડ આમ કેટલું નજીકની નજીકની સાઈડ કેમ વાપરી શકીએ આપણે આ ગન? દૂરની કેવડી બધી છે, એટલે જ સામેવાળા જો એક રાઉન્ડ લઈ ગયા ડાયા થઈને આરામથી. ખોટો આપણો ટાઈમ લિમિટ જાય કે નહીં? હાલો ભાઈ, હવે બહુ મગજ ફેરવે. આપણે રાઉન્ડ બે લઈ ગયા, એ બે રાઉન્ડ લઈ ગયા, આપણે તો ટોટલ ચાર રાઉન્ડ રમ્યા કે નહીં? બરાબર. ખોટો ખોટો રાઉન્ડ ઊભો રાખેલો હોય. હાલો હાલો ભાઈ, હાલે કરોડ, હાલ હાલ, ઉતાવળ રાખો થોડીક. હાલો, હાઈલા જાય ખોટે ખોટા. તો થોડા ખાટું દર વખતે રાઉન્ડમાં રહી જાય હે. ખોટે ખોટી ઓલી. હા, એમ બેકઅપમાં રહેવું પડે થોડુંક એકાદા બે જણાને. જો જો, હા એમ, હા એમ, સામે વાળો બંધો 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 બંધો. હા, પાછળ બેકઅપ વાળો, બેકઅપ વાળો ક્યાં ગયો આ કરોડિયો? હા એમ, દેને બેકઅપ દેને. ઊભો હો ક્યારનો મારા હાટું ચશ્મા પહેરી નહીં પાછો ત્રીસ માર ખાન. હા એમ, હા એમ, આમ હોય બેટા, આમ હોય. તમને આના માટે નોબેલ પુરસ્કાર આપવામાં આવશે, બરાબર? થોડીક પહેલાં મને મેડી મારી લેવા દો, થોડીક મેડી માર લો. હા એમ, જગ્યા ગોતીને આરામથી. આની સિવાય ગ્લુઅલની સ્કીન સારી આવી જ નહીં, બોલો. ગ્લુઅલની વાતો કરીને તો બીજી મળતી જ નથી મને. શું કરવું આમાં? ક્યાં જવું? ક્યાં હે બધા? હાઈ હે ઓલા બધા, ઓલા બધા હે ને આના ઓલા બધા આપણા જ લંગોર. હાલો આ સાઈડ હાલો. હા ભાઈ, સોરી ઓ ભાઈ, ખોટા તમને ગોળીઓ લાગી ગઈ, પણ તમને કંઈ લાગી નથી એટલે નથી લાગી, એટલે કાંઈ નથી થયું એમ ભૂલી જાઓ, બરાબર? ખોટા કન્ફ્યુઝ કરો માં મને થાવ એમાં બાપા. અહીંયા હે, અહીંયા હે, હા એમ, હા એમ, ઉડાડો ઉડાડો આને, ઉડાડો કોક ઉડાડો. એ રે, હા એમ, કુદાકા બહુ મારે હમણાં વાંદરાની જેમ હો બધાય. ये गाइस, इसी के साथ हमने तीसरा राउंड भी ले लिया है हमने, ठीक है। अभी आगे बढ़ते हैं। હા ભાઈ, એટલે થોડાક ઓલા યુટ્યુબર ના ઓલા ગેમ પ્લે વીડિયો જોતી હોય ને એટલે પછી થોડુંક હિન્દી આવી ગયું છોટું, હિન્દીમાં ગોગડા વરે આપણે. હાલો ભાઈ, ચાલુ કરો, જલ્દી કરો ભાઈ, આમ વાર ન લગાડો હો ભાઈ. બધા આમાં રમવા હાટું ગાંડા થતા હોય, પછી આવડે કે ન આવડે. તો ગાઈઝ, આપણે આ ચાર ખોખા પાછળ હંતાઈ જઈએ એટલે બીજા હામાં ચાર ખોખા દેખાય. આપણે હાલ આવતા હોય નહીં, દેખાણા દેખાણા દેખાણા. ઊભો રહેતા બેટા, ઊભો રહેતા, આવવા દેતો. હાલો હાલો, વાં ઓલી આ સાઈડ હોય, આ સાઈડ હોય, ખમતો ખમતો. હવે અહીંયા યસ, અહીંયા શાંતિથી હુઈ જવાનું, કઈ નહીં પ્રમાણે. હા એમ, તને લઈ ગયો, તને રહી દે, તું રહી ગયો. ખમ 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 ખમ. હા એમ, શાંતિથી માની જવાનું, ખોટા લાંબા ટૂંકી નહીં કરવાની, હુઈ જવાનું. હા એમ, દેખાણું હજી કે હજી કે હજી કે. આવતર ભાઈ, આવતર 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 ભાઈ, આપણે આપણે આવતા રહ્યા નીચે. બોલો ખમ ભાઈ, થોડાક નીચે ઉતરી જવા દે, હરખું સેટિંગ આવવા દે. ખમ ભાઈ ખમ, આ બહુ ઊભો રહેતો ઊભો રહેતો, લાગતી જ નથી. અર જરા ખાટું રહી ગયો ભાઈ. આ ઈ જ છે, જો આ ઈ જ છે બાજુ માટા મારે મારી જેમ કંઈક ગોતે નીચે પડ્યું. આ ચોટલી, આ ચોટલી ભાઈ મારા, ઊભો થા ઊભો થા. આ ગોગા ગો ગો ગો, ઊભો થા. એ ગગા ઊભો થા, જરાક હૈલ આમ થોડોક. હા એમ એમ જા થોડોક તો દેખાય બંદો તને, ઝોન ઉડાડ દે તને. હા જો એર્યો એર્યો એર્યો. હા એમ, હા એમ, ઉડાડ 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 ઉડાડ.
હિપ્પોપોટેમસ પાછો હામો આવી જાય છે. એમ જા, એમ જા. ઓલા ભાઈ, ઓલા ભાઈ લોંગ રેન્જની ગન હે તો આપણો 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 પૂરું. લ્યો, હજી એક રાઉન્ડ લાંબો કરવાનો ને છ રાઉન્ડ એમાં કંટાળી ગયા. અને હું આનું ખરેખર કહું, બરાબર, આને ગેમ પ્લે પૂરી થયા પછી હોસ્પિટલ જવું જ પડશે કમરમાં સ્પ્રિંગું નખાવા, બરાબર. ક્યારનો ઊંચો નીચો ઊંચો નીચો જ થતો હતો. હાલો તો આપણે એમપી ફાઈવ લઈ લઈ લેવલ થ્રીની, બરાબર હે. એની કમર તોડ જવાબ દેવો હે ભાઈ. આપણે આ રાઉન્ડ જીતીને જ ખોટા ખોટા છ રાઉન્ડ છે રમી, બરાબર, અને પછી કાંઈ હાથમાં ન આવે, કેવો મગજ જાય. આપણે કામ કરીએ, આપણે બધા બંદા મારતા હોય ને પછી છેલ્લે જઈને આગેથી મરાય એટલે બધા એને ડાઉન થાય ધાડ ધરાન. એમ દેખાણો દેખાણો, આવ્યો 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 આવ્યો, અવતર બેટા, અવતર અવતર. હા હે, બચી ગયો, માથે થઈ ગયું બિચારું, છતર ગયું, માથે થઈ ગયું. આ ભાઈ આવતર આવતર આવતર, એક તોય ડાઉન થઈ ગયો આપણો. ક્યાંથી મારે હે આ? અવાજ વધારવા દે તો ખબર તો પડે. ક્યાં ગયા પાછો? ઓલો ઓલી ઓલી સાઈડ, ઓલી સાઈડ. હા જો આ આવ્યો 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 છે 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 કરોડિયા, ધ્યાન દે તું ભાઈ, ઉડી ગયા હમણાં. પચકું બોલી જાય, પચકું તારું. એમ ઓલી સાઈડ હે, ઓલી સાઈડ હે. હા એમ ક્યાં ગયા? ગ્રોઝા કાઢવા દે તો. હા એમ ઉડાડ ઉડાડ ઉડાડ. હા એમ, શાબાશ શાબાશ. મને ગાઈઝ મારી જાતને શાબાશ કરવાની ટેવ છે. તો ગાઈઝ જીતી ગયા છીએ આપણે, બરાબર. એના માટે લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, બરાબર છે. મજા પડી ગઈ, મેં મજા કરી, તમે વિડીયોમાં ગેમ પ્લેની ખૂબ મજા લીધી, બરાબર. આ સાથે વિડીયો પૂરો થાય છે. બાય બાય, અને આવતા રહેજો, મોજ કરતા રહેજો મારી સાથે.